વલ્લભ સ્વામીએ ચૂંટણી અધિકારી ઉપર ગંભીર આક્ષેપ લગાવતા કહ્યું કે મુખ્ય ચૂંટણી અધિકારી વેચાઈ ગયા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગૃહસ્થ વિભાગના મતદાનમાં સાધુને એન્ટ્રી ન હોવા છતાં દેવપક્ષના સાધુ અંદર પ્રચાર કરી રહ્યા છે.
21/4/2024 ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટની ચૂંટણી ચાલી રહી છે. ગૃહસ્થ વિભાગનું મતદાન લક્ષ્મીવાડી ખાતે રાખવામાં આવ્યું છે, પરંતુ જ્યાં સાધુઓની કોઈ એન્ટ્રી ન હોવી જોઈએ, છતાં પણ ચૂંટણી અધિકારીશ્રીનું એકતરફી વલણ અને વર્તન, અધિકારીશ્રીઓ એકતરફી ચાલી અને સાધુઓ હાલમાં અત્યારે દેવપક્ષનો પ્રચાર હરિજીવન શાસ્ત્રી અને એના જે મળતિયાઓ છે એ ચૂંટણીના બૂથ સુધી જઈ અને દેવપક્ષનો પ્રચાર કરી રહ્યા છે. અને આજે અમે જ્યારે અહીંયા કહીએ છીએ તો અમારું કોઈ સાંભળનાર નથી અને ચૂંટણી અધિકારી શ્રી છે બિલકુલ એકતરફી જાણે વેચાણમાં આવ્યા હોય એવી રીતે વર્તન કરી રહ્યા છે.
કચ્છ લોકસભા બેઠક ઉપર ચૂંટણી ધમધમાટ વચ્ચે રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર માટે અનેકવિધ કાર્યક્રમો યોજ્યા છે. કચ્છ લોકસભા બેઠક પરથી છેલ્લી બે ટર્મ